બધા જીમથી આવીને હજી ફ્રેશ નથી થઈ, પણ એક વાત જે મનમાં ઘરી ગઈ હતી ને, તો વિચાર્યું કે તમારી સાથે શેર કરી દઉં ત્યારે મને શાંતિ વળશે. તો પરમ દિવસે એક વિડીયો જોયો તો સતત બે દિવસ એના ઉપર મને એમ વિચાર આવે કે અમુક વાતો ન કરવાથી ને શાંતિ રહેશે, પણ કાઢી નાખવાથી વધારે શાંતિ ફીલ થાય. તો મને એ વિડીયો જોઈને અંદર મગજમાં કેટલાય વિચારો આવી ગયા અને કેટલું મગજ મારું આમ સૂન થઈ ગયું કે જેમાં ગુજરાતની જે ઘટના છે, લગભગ કચ્છ બાજુની છે કે દાહોદ બાજુની છે, એક્ઝેક્ટ મને યાદ નથી, પણ બે દિવસ પહેલાં એ વિડીયો જોયો હતો કે જેમાં કંઈક સ્ત્રી છે અને ત્રણ દીકરાની માતા છે અને એને પોતાના સાસરિયાઓની સ્ત્રીઓએ માર મારી અને ઢસડીને ગામમાં એનો વરઘોડો કાઢ્યો અર્ધનગ્ન અવસ્થામાં એવું બધું. મને હાળો વિચાર આવ્યો અને કૃષ્ણ ભગવાનની ઓલી વાત યાદ આવી. કૃષ્ણ કહે છે ને કે આ યુદ્ધ જરૂરી એટલા માટે હતું. ગાંધારી પૂછે છે કે હે કૃષ્ણ, તું ધારત ને તો આ યુદ્ધ ન થાત એમ. તો કૃષ્ણ ભગવાન કહે છે કે હા, હું ન જ થાત, પણ યુદ્ધ જરૂરી હતું માતા એમ. એટલે કે કેમ? એ કે તમે વિચારો, તમે એક સ્ત્રી બનીને વિચારો, તમે ખાલી માં બનીને ન વિચારો, તમે દ્રૌપદીની પીડાને મહેસૂસ કરો કે જે સભ્ય સમાજ દ્રુપદ રાજાની પુત્રી છે, રાજકુમારી છે, પાંચ મહાબળશાળી પાંડવોની પત્ની છે, ચક્રવર્તી સમ્રાટ યુધિષ્ઠિરની પત્ની છે, આના ઉપર જો મૂંગો રહી ગયો હોય અને આના માટે જો એને સ્ટેન્ડ ન લીધું હોય અને કઈ વાત તો જવાબ એકાબીજા એકાબીજા આર્ગ્યુમેન્ટ નહોતા કર્યા, એટલા મૂંગા થઈને બેસી ગયા હતા, બરાબર? તો આના માટે જે સભ્ય સમાજ મૂંગો થઈને બેસી ગયો તો આમાં સામાન્ય સ્ત્રીની આબરૂનું શું થાય? જો આવી નવી રીતે આવું બધું હાલવા દેશો તો કાલે તો કોઈ પણ, અને ગાંધારી કહે જ છે ને કે જે કુળની અંદર કોઈ રાજકુમાર કે કોઈ રાજાનો હાથ પોતાની દાસી સુધી ન પહોંચ્યો હોય એ પોતાની પુત્રવધુ સુધી કેમ પહોંચી ગયો? તો કહેવાનો અર્થ એવો હશે કે જ્યારે આવી કોઈ ઘટના ઘટે ને ત્યારે એને પ્રોત્સાહન મળે, એની ઉપર કોઈ સ્ટેન્ડ ન લે કે એની ઉપર કોઈ સ્ટેપ ન લેવાય, એટલે એનું એને પ્રોત્સાહન મળ્યું કહેવાય. ઇનડાયરેક્ટલી પછી લોકો એને કરે કે કાંઈ વાંધો નહીં, આમાં કાંઈ નથી થાય એમ. જેમ કેમ રેપ ઉપર કોઈ માણસ એને ઠોર સજા નથી ઘડાણી કે તરત ને તરત સજા નથી મળતી, એટલે અવારનવાર રેપ થઈ રાખે છે. હમણાં એવું થઈ જાય કે રેપિસ્ટ હોય એને તરત ને તરત પકડીને અઠવાડિયામાં જ પકડી લેવાનો, અઠવાડિયામાં જ એને ફાંસીની સજા આપી દેવાની, બરાબર? તો તરત આ દુર્ઘટનાઓ છે ને એમાં ઘટાડો થઈ જાય અથવા તો નહીવત થઈ જાય. પણ જે વસ્તુને એક ઇનડાયરેક્ટલી એક રિવાજ બનાવી દેવામાં આવે કે એક જાણતા જાણતા એની ઉપર મૌન ધારણ થઈ જાય ને, સરકાર હોય, તંત્ર હોય, ન્યાયતંત્ર હોય કે આમ આમ ઇન્સાન હોય, એની ઉપર કોઈ અવાજ ન ઉઠાવે કે એની ઉપર કોઈ વાતચીત ન કરે કે આપણે શું છે, આપણે યાર ક્યાં થયું છે, એ આપણો પ્રશ્ન નથી, ત્યારે આ એક એક રિવાજ બની જતો હોય, કુરિવાજ, જે બીજી ત્રીજી સ્ત્રી માટે થવું શક્ય થઈ જાય કે આ થઈ કદાચ થાય એમ. તો મને એ વાત છે ને બે દિવસથી મનમાં ઘરી ગઈ હતી, વિચારો તો ખરા. હાલો, કદાચ એનું એવું કંઈક હતું કે ન્યૂઝ મેં વાંચ્યા ને તો કે લેડીઝ હતી, એના પતિ કંઈક કોઈ કારણસર રાજકોટ જેલમાં છે, પછી એ બેન છે એના કોઈ પ્રેમી સાથે રહેતા હતા અથવા તો એના કોઈ આડા સંબંધ હતા, આવું એના સાસરિયાઓનું કેવું હતું, ગમે તે હોય, પણ મને એટલી ખબર પડે કે કાનૂન કાનૂનનું કામ કરે, ન્યાયતંત્ર છે આપણા દેશમાં, બરાબર? તો પોલીસના હવાલે કરજો, ન્યા જઈને આવી કમ્પ્લેન લખાવો, અથવા તો જે એનો પ્રેમી છે એને કદાચ આવી સજા આપો.
અથવા તો એને એને પહેલા કહી દો કે તું આનાથી દૂર રહે. આ તે એક સ્ત્રીને એટલો બધો માર મારીને પાછી એના જ ઘરની સ્ત્રીઓ મોટું ટોળું હારે. એટલે મેં ઓલી વાત કહો કે સાચી જ કહેવત લખી છે કે સ્ત્રી સ્ત્રીની મોટી દુશ્મન હોય છે, સ્ત્રી જ એક સ્ત્રીની મોટી દુશ્મન હોય છે. મને ત્યાં તો માનો કે ન મને મારો સ્વભાવ કેવો છે ખબર, મને કોઈક આનંદ લેડીઝને ગાળ દઈને વહી ગયો હોય ને તો મને શાંતિ ન થાય, તો હું એ ઉડતો ઝઘડો લઈ લઉં, બરાબર. મને કોકને હારે ખોટું થયું હોય ને તો મેં કેટલાની ગાળ ખાઈ લીધી છે, પણ એના ઉપર અવાજ ઉઠાવ્યો છે, એના માટે બોલ્યા વાયલા હશું. આવી મારી ઘણી ફ્રેન્ડો છે જે ગૌશાલી છે, એ મારા મારા કેટલા કોકે ફેક એકાઉન્ટમાં કેટલા ફોટા ગંદા ગંદા રોસ્ટિંગ કર્યું હતું, તો એ તો હિન્દીમાં ગાળો લખીને બાંધીને વહી આવી હતી. એક લેડીઝ લેડીઝનો સપોર્ટ હોવી જોઈએ, સપોર્ટ ન હોય તો કાંઈ નહીં, નો સપોર્ટ કરવો હોય તો તેલ લેવા જાઓ, પણ એની દુશ્મન તો નો જ બનવી જોઈએ. તો કેટલી બધી લેડીઝ હોય એને કહીને કે અર્ધનગ્ન અવસ્થામાં કે ખાલી સ્ત્રી હોય તો વાત બે નંબરની છે, માં હોતે છે, બોલો પાછી ત્રણ દીકરાની, એટલે આત્માની હત્યા કરી. અને એ પાછી ગુજરાતમાં. હવે ગુજરાત સ્થાપના દિવસ હશે ત્યારે ગૌરવંતી ગુજરાતના પાસે નારા લગાવશે કે I proud to be Gujarati, ફલાણું ઢીકડું કેટલું લખશે, મહિલા દિવસ ઉજવશે, નારી સંરક્ષણના નારાઓ ફૂંકશે, સ્ટેજ ઉપરથી સન્માન કરશે. એલા ભાઈ, તમારી આજુબાજુમાં આપણે જે ગુજરાતમાં રહીશ ત્યાં આવી ઘટનાઓ ઘટે છે અને શરમજનક ઘટનાઓ ઘટે છે, એની ઉપર આપણે લખી નથી શકતા, બોલી નથી શકતા. આપણી પાસે સોશિયલ મીડિયાની તાકાત છે તો એના માટે કંઈ કરી નથી શકતા, નથી ન્યાય અપાવી શકતા, નથી આવી ઘટનાઓ અટકાવી શકતા. તો આપણે આ બધી વસ્તુનું પ્રાઉડ કરવાની જરૂર જ નથી, બરાબર. મેં કેમ મહાકુંભ વખતે બે પાર્ટમાં લાઈવ કર્યું હતું, મેં એમાં કીધું હતું ને કે ગૌઢિયાની સેવા કરવાની આપણી જવાબદારી છે, એ કરવા માંડો. પક્ષીઓ, પ્રાણીઓ, વૃક્ષો, આ બધાનું આપણે શાસ્ત્રમાં લખેલું છે, પૂજન આ તે એ બધું થતું હોય, આપણે ખરેખર ધર્મ અનુસાર રહેતા હોય, ખરેખર કોઈની લાગણીઓ ન હણી હોય, ખરેખર આપણે કોઈને દુઃખી ન કર્યા હોય તો મહાકુંભ જવાનું છે જ નહીં. કાલે એક વિડીયો મારો દિલ જીતી લીધો, એક વિડીયો અડાયો હતો કે જેમાં એક બેન છે, એના સાસુ બિચારા બેડ રેસ્ટ છે હાવ, અને એનું માથું આમ કરીને અને આડું કપડું નાખીને અને માથું ધોવે છે, એને કંઈક ઇન્જેક્શન દે છે, એને એનું પોતાની યુરિન બુરીની કોથળી બદલે છે અને આવું બધું કરે છે. અને પછી એને નીચે લખ્યું છે કે ઇસ ઇસમે મેં કહા મહાકુંભ જાઉં? તો એમાં બધાની કમેન્ટ એ જ છે કે તમારે મહાકુંભ જવાની જરૂર નથી. જવાય, મેં મેં તો કીધું છે જવાય, શારીરિક રીતે તમે સક્ષમ હોય, તમારી હેલ્થ સારી હોય, તમારી આર્થિક પરિસ્થિતિઓ સારી હોય, પૈસા ટકે, તો તમારે જવાય, એની નાય નથી. પણ ધમપસાડા કરી ચાર જણાને દુખી કરીને અને આપણે મૂળભૂત ફરજોને બાદ કરી નિભાવી ન હોય તો મહાકુંભ જવાની જરૂર ન હોય. આ વાત મેં મારા લાઈવમાં કરી હતી, તો એ ઘણા એ લખ્યું હતું ને, જાય એને તો જવા દ્યો, તમને કોઈ કહેવા આવે છે આમ કરો. એટલે ભાઈ મેં મારો વિચાર પ્રગટ કર્યો છે. હું કદાચ કહું કે તમે નહીં જતા, અહીંયા છ સાત કરોડ પબ્લિક ઓલરેડી અહીંયા જઈ આવી છે, અને આજુબાજુમાં કંઈક છોકરીએ વિડીયો નાખ્યો હતો કે જ્યાં જમે છે ને ત્યાં બાજુમાં બાજુમાં પોટી કરી જાય છે એમ. અને એ બધા તો ખબર જ હોય, હવે તમારે માં કે તમને કહેવાની જરૂર નથી. ગિરનારની પરિક્રમા ખાલી અમુક લાખ લોકો આવતા હોય ને, ત્રણ ચાર દિવસની હોય એમાં, તો એ ગિરનાર ભરી મૂકે છે, બરાબર. તો આ તો કેટલા સમયથી હાલે છે ને કેટલા લોકો ગયા છે.
પણ એ મારા હાથની વાત નથી. આજે મને એ લેડીઝની બહુ દુઃખ અંદરથી બે દિવસ લાગ્યું અને મને અંદરથી એમ થયું કે કેવું થયું બિચારી, અરે કેવું થયું કેવું થયું એમ. તો પછી મને એમ થયું કે લાવ હું આ એક લાઈવ કરું નાનકડું અને તમારી સાથે વાત શેર કરીને હું મારું મન હળવું કરી લઉં. અને આમાંથી કોઈ તો હોય મારા જેવું કે જેને આવી વાતો મગજમાં આવે છે, આવા દુઃખી થાય છે, આવા મને જોવા તો મળે. અને કૃષ્ણ ભગવાન મને મેં મારા યુટ્યુબ પર વિડીયો બનાવીને લખ્યું છે હે કૃષ્ણ હે કૃષ્ણ, કારણ કે એની સિવાયનો કોઈ ઉદ્ધાર જ નથી. ઉદ્ધાર હોત તો પાંચાળીને તો પોતાના જ પરિવાર હતો ને, પાંચ પતિ, સસરા, મોટા સસરા, કાકાજી સસરા, ગુરુજીઓ અને રાજા, જે રાજા હતા ધૃતરાષ્ટ્ર એ પોતાના મોટા હાહરા હતા, છતાં એને તો કૃષ્ણને યાદ કરવા હતા. આપણા પુરાણો કહે છે શાસ્ત્રો કે એને કૃષ્ણને યાદ કર્યા હતા અને કૃષ્ણએ અદ્રશ્ય રૂપે પોતાના ચીર પૂર્યા હતા એના, બરાબર. ચીરહરણ થયું ત્યારે જ્યારે સ્ત્રીનું કોઈ ચીરહરણ થાય ને ત્યારે કપડાનું નિર્વ વસ્ત્રહરણ થાય ને તો કપડાનું ન થતું હોય, મનનું હતું થતું. એટલે મને આ વાત મનમાં આવી તો મેં તમને કીધું. અને ખાસ કૃષ્ણના શબ્દ યાદ આવ્યા કે કૃષ્ણએ કીધું હતું કે જે સભ્ય સમાજ પોતાની પુત્રવધુ, પોતાની પત્ની કે એક રાજાની પત્ની, એક રાજાની પુત્રવધુ છે, એક રાજાની દીકરી છે, એના માટે જો સભ્ય સમાજ ચૂપ રહી ગયો હોય તો વિચાર કરો કે સામાન્ય સ્ત્રીનો આમાં શું દશા થાય. તો અત્યારે એ જ સમય પાછો હાલે હશે, બરાબર. અત્યારે આપણે જોઈએ છીએ ગાયોની હત્યા, સ્ત્રીઓનું વસ્ત્રહરણ, સ્ત્રીઓ ઉપર રેપ, અને બધાએ પોતપોતાનો ધર્મ સ્વીકારશે, બધાએ બધામાં ઓલ કાસ્ટ આવી ગઈ છે. પોતાનું જે મૂળ હતું વર્ચસ્વ એ જાળવું નથી કોઈએ. તો આ બધી વસ્તુ થવાની હતી. બને એટલું જાળવવાની કોશિશ કરીએ કે કરાવીને તો પછી એમ કે તમે તો બહુ મોટી મોટી વાતો કરો છો. એટલે મોટી મોટી વાતો નથી કરતા, જે પકડી રાખ્યું છે તમારી સુધી પહોંચાડવી છે કે આ પકડો, આ જ સાચું જીવન છે, બરાબર. અહીંયા રૂલ્સ કરેલો જ છે ઘરમાં બાર વાગે એટલે મોબાઈલ મૂકી દેવાનો, તો એ તોડવાનો જ નથી. અહીંયા છે કે ઘરે કોઈ બેસવા આવ્યું તે મોબાઈલ અડવાનો જ નથી, તો એ અડવાનો જ નથી. ક્યાંક બેસવા જાય અહીંયા મોબાઈલ હાથમાં નથી લેવાનો, તો એ લેવાનો જ નથી. તો જીવનને ઘડવાનું છે, આ રોજની વસ્તુ છે. આમાં હું મારું કામ કરીને નીકળી જાય એટલે જો અહીંયા નીચે હું શાકભાજી લઈને બેઠી હોઉં તો શાકભાજી સુધારીને પછી કામ જ કરવાનું છે. રસોઈ, ઘરનું કામ, આ તે છોકરાઓનું, તો એ જવાબદારીઓમાંથી ભાગવાનું જ નથી. ગમે એટલો પૈસો કમાવા મળો તો હું કંઈક સુઈ નથી આવવા દેવાનું. ઘણી બધી સ્ત્રીઓ છે મારા જેવી જે પતિ કરતા વધારે કમાતી હોય છે. તો હું એવું કહેવાનું કે હવે તો હું બહુ જ કમાવું છું, કામ નહીં કરું, હવે હું આમ નહીં કરું, હવે હું રસોઈ નહીં બનાવું, હું તમારા હારે નહીં આવું, હું આમ છું તેમ છું. આ હું પણ જ્યારે પ્રવેશે ને ત્યારે આ કળિયુગ વ્યાપો કહેવાય, બરાબર. પણ જે પકડી જ રાખે છે કે હું સ્ત્રી છું અને આ મારી ફરજ છે, હું ગમે એ લેવલે વહી જાય, ગમે એટલા પૈસા કમાઈશ, ગમે એટલો પૈસો પ્રતિષ્ઠા આવશે, પણ મારી જે ફરજ હશે હું ક્યારેય નથી ચૂકવાની, તો એ ઈશ્વરની નજીક કહેવાય, બરાબર. એને મહાકુંભ જવાની જરૂર જ નથી. મને ઘરેથી બિલકુલ ના નથી, હાવ છૂટી છે. મેં મેં એક જ વાર કીધું, મેં વીસ વર્ષ સુધી અહીંયા અને પપ્પાને ઘરે સત્તર વર્ષ સુધી. મેં નરેશને એમ કીધું, મેં હું કોઈ દી પપ્પાને ઘરે હતા તો ત્યાં મેં મારા મમ્મી મરી ગયા હતા, મારી ઉપર જવાબદારીઓ હતી, તો મને ન્યાય કોઈ દી ક્યાંય કોઈ જવા ન દીધી. પ્રવાસમાં ભાઈ ને બેન બે ગયા પણ મને જવા ન દીધી. પછી મેં તો પ્રભાસ પાટણ ગયા હતા, મારા મમ્મીના મરણ પાછળ જે હરામણું કરવાનું હોય ને ત્યારે આખું ફેમિલી ગયું હતું. હું મારા દાદી એને ઘરે ઢોર હાચવવા ઘરે રહી. એટલે મારા નરેશને હું કહું, મેં કીધું ન્યાય હું વધારે નથી અને અહીંયા આવ્યા પછી તે મેં કીધું મકાનનું લોન હતી અને લગ્નનું લેણું, એટલે મેં તેમાં એમાં આપણે બે જણા પડી ગયા. મેં કીધું તો અહીંયા કોઈ દી જવા ન મળ્યું. મારા દેરના લગ્ન થયા એ લોકો તરત ફરવા વૈયા ગયા હતા. એટલે મેં કીધું મારે તો પહેલેથી જ આ જ રહ્યું એમ. તો મેં કીધું હવે હું મારે ફરજમાંથી મેં ઘણી બધી મને મુક્ત થઈ ગઈ છું, મેં કીધું જવાબદારીમાંથી, તો હવે હું જઈશ. તો કે તારે જ્યારે જવું હોય ને જ્યાં જવું હોય ત્યાં તને છૂટી છે. મને ગાડી આવડે છે, ડ્રાઇવિંગ ફાવે છે, પોતે કમાઈ શકું છું. પણ આજે તે મેં ચોખ્ખું કીધું, એને એમ કીધું ને કે અત્યારે મંદીનો માહોલ છે, તો ચોખ્ખું કીધું કે કંઈ વાંધો નહીં, હું છું ને. તો અત્યારે આમાં ઘરમાં કામમાં ધ્યાન દીધું, રસોઈના વિડીયો નાખવા માંડ્યા, કન્ટેન્ટ ચેન્જ કર્યો કે આપણે કામમાં ધ્યાન દો, બરાબર. જાવું પછી ક્યારેક, આખું વરસ આવું નવું નથી, કદાચ એક વરસ હોય, કદાચ બે વરસ હોય, પોર જાહું પરાર જાહું. પણ એવું નથી કે ભાઈ હું કમાવશું એટલે હું પૈસા નહીં આપું, હું મારા પૈસા કમાવશું એટલે મારે તો જાવું જ તે નહીં. છૂટી દીધી એનો બહુ ઉપયોગ ન કરે, મને એટલી ખબર પડે. પછી ભગવાન સજા આપે, બીજા આપીએ કે ન આપીએ, કે અમુક દબાતા હોય તો ન આપીએ કે, પણ ઈશ્વર તો આપે જ. તમે ગમે એ માણસને હેરાન કરો, ઘરમાં કરો કે બહાર કરો, ભગવાન તો જોવે જ તે કે કોની હારે તમે કેટલું ગલત ને ચીટિંગ કર્યું છે, બરાબર. કારણ કે ભૂલોને માફ કરે છે, ગુનાહને નહીં. એટલે આ યાદ રાખવું, કોઈ પણ લેડીઝને યાર ગલત થતું હોય ને, શોર્ટકટ એક એક જ કહેવાનો મિનિંગ છે, તો એનો તમે અવાજ ઉઠાવો, અટકાવવાની કોશિશ કરો. ન અટકે કે ન અવાજ ઉઠાવી શકો ને તો ત્યાંથી આગા પાછા થઈ જાઓ. કારણ કે પુરુષો તો બહુ દૂરની વાત રહી, એક સ્ત્રી સ્ત્રીની વસ્ત્રહરણ કરતી હોય, મન ઉપરની કહીને કે આવરણો ઉતારતી હોય, એમાં પુરુષ પાસેથી હું અપેક્ષા રાખવાની હોય? અહીંયા બધા પુરુષો ખરાબ હોય એવું મેં નથી કીધું, પણ એ ટોળામાં તમે જોવો ને તો એમાં પોતાની પોતાની કાકી જે હાવું, મોટી હાવું, પોતાના પોતાના રિલેટિવ હતા ને પોતાના જ ગામની સ્ત્રીઓ હતી. મને તો અંદરથી આમ રૂવાડા બેઠા થઈ ગયા. વિચારો, એને ગમે એવડો ગુનો કેમ ન કર્યો હોય, પણ એને અર્ધનગ્ન અવસ્થામાં ત્રણ દીકરાની માતાને આવી રીતે ન ફેરવાય કે આવી રીતે એને હેરાન ન કરે અને આવા વરઘોડા ન કઢાય. આમાં હું અમરેલી અમરેલીની દીકરીને લેટર કાઢીને આ વરઘોડામાં આપણને ઓલું લાગ્યું, એની કરતાં તો વધારે માનહાની કે વધારે આમાં આપણને જોવા મળ્યું. એટલે આવું દાડા દિવસે વધે જાય છે, અને અટકાવવાની કોશિશ કરવી, ન અટકાવી શકો તો આનો કઈ ભાગ ન બનવું. સિમ્પલ. જય માતાજી, જય મા ખોડલ. ચાલો રસોઈનો ટાઈમ થઈ ગયો.